આપ જોઈ રહ્યા છો કાકુ સુરત. આજના મુખ્ય સમાચાર. કામરેજ દક્ષિણ ગુજરાત કોળી સંગઠનની એક મીટિંગ કામરેજ ખાતે યોજવામાં આવી, જેમાં મુખ્ય મધ્યસ્થ શ્રી ઉમેશભાઈ અમૃતભાઈ પટેલ, દક્ષિણ ગુજરાત કોળી સમાજ અગ્રણી, સુરત ચોર્યાસી તાલુકાના, સાથે સાથે આજુબાજુની તમામ ગામોના વડીલો પણ હાજર રહ્યા હતા. સાથે સાથે કામરેજ નવા ગામના મેઇન અગ્રણીઓ સમાજના હાજર રહ્યા હતા. સમાજનો વિકાસ કેમ આગળ વધે તેની જાણકારી પણ આપી હતી. શૈક્ષણિક તેમજ ખેતી, રોજગાર અને રમતગમત, કૃષિ વિભાગ, અનેક પ્રવૃત્તિઓ કેમ આગળ લઈ જવી અને આપણા સમાજનો વિકાસ થાય તેના વિશે ખૂબ સરસ માહિતી આપી હતી. આ સાથે સમાજના એક વકીલે પણ ખૂબ સારી એવી માહિતી આપી અને અન્ય મુરબ્બીઓએ પણ સારી માહિતી આપી હતી. સાથે કાશ્મીરમાં જે બનાવ બન્યો તેને શ્રદ્ધાંજલિ રૂપે બે મિનિટનું મૌન પણ પાળવામાં આવ્યું હતું. તો આવો સાંભળીએ સમાજના એક અગ્રણીનું મંતવ્ય.
મારું નામ ઉમેશ પટેલ છે. હું સુરત ચોર્યાસી તાલુકા ડુમસ ભીમપુર ગામથી આવું છું અને દક્ષિણ ગુજરાત કોળી સમાજ અગ્રણી છું. કામરેજ તાલુકાની અંદર જે અમારી દક્ષિણ ગુજરાત કોળી સમાજ ચેરિટેબલ ટ્રસ્ટની ફર્સ્ટ મિટિંગ જે છે એ આજે ખૂબ જ ટૂંકા સમયગાળાની મિટિંગ હતી અને જે આ મારા વડીલો, વડીલગણોને આજે મારા પબ્લિક જે અહીં આવ્યા, તો આજે આ મિટિંગની અંદર જે અમારા દસથી બાર મુદ્દાઓ જે એજ્યુકેશન, શિક્ષણ, હોસ્પિટલ, સમાજની વાડીઓ, ખેતીના કામોને જે અમારી આપલે થઈ અને જે આ મિટિંગ થઈ તે ખૂબ જ સારી મિટિંગ ગઈ છે અને બધાનો સાથ સહકાર અહીંયા મને મળ્યો છે. અને આ એક કોળી સમાજની લહેર છે, જે લહેર આવનારા સમય સમયમાં એટલી મોટી લહેર થવાની છે કે પગ મૂકવા માટે જગ્યા ન થશે એટલા કોળી સમાજ મારા ભાઈઓ આ કોળી સમાજની પ્રગતિ માટે, વિકાસ માટે અગાડી આવશે. સમાજ અને સંગઠન માટે તો હું એક જ માહિતી આપવા માંગુ છું કે ગુજરાત રાજ્યમાં સૌથી બહોળી વસ્તી ધરાવતો સમાજ હોય એ મારો કોળી સમાજ છે. અને આજે સીએમ અને પીએમ જે ખુરશી પર બેસે છે અને જે નેતા લોકો આજે સત્તા પર બેસે છે, તે આજે આ મારા સમાજનું સંગઠન છે. એ સંગઠનને આધીન જે અમે લોકો વોટો આપીએ છીએ, એ વોટોને આધીન આજે એક નેતા ગાદી ઉપર બેસે છે, એક સીએમ બને છે. આ છે મારું સંગઠન. અને જ્યારે એમને જ્યારે નવ યુવાનોની, વડીલોની જ્યારે જરૂર પડે છે, કોઈક ને કોઈક સમસ્યામાં, અને એકવાર અમે લોકો જે હાકલ કરીએ કે કોળી સમાજે ભેગા થવાનું છે આ સમસ્યા માટે, તો આવનારા ગણતરીની મિનિટોમાં હજારોની સંખ્યામાં મારા વડીલગણ અને મારા કોળી ભાઈઓ અને સરપંચો એક જૂથ બનીને દોડી આવે છે. આ છે મારું એક સંગઠન કોળી. આવનારા ટૂંક સમયની અંદર દક્ષિણ ગુજરાત ચેરિટેબલ ટ્રસ્ટનું મહા ઓપનિંગ કરવામાં આવશે, મહા ઉદ્ઘાટન કરવામાં આવશે, જ્યાં આખા દક્ષિણ ગુજરાતના કોળી સમાજના હરેક નવ યુવાનોને, વડીલગણોને અને હરેક પાર્ટીથી જોડાયેલા, એ પછી ભાજપ હોય, કોંગ્રેસ હોય કે આપ હોય, હરેક નેતાઓ હોય, એને એક ટેબલ પર, એક ખુરશી પર અને એક મંચ ઉપર આપણે કોળી સમાજને બેસાડવાનો આ પ્રોગ્રામ કરી રહ્યા છે.
માતા કી.
જય.